નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, મારી સ્ક્રીન પાછળના દ્રશ્યો તમે ઝાંસલ ભાદરાના જોઈ રહ્યા છો, જ્યાં જોરદાર માવઠારૂપી વરસાદનો કહેર જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને આજે રાજ્યના અમુક વિસ્તારોમાં માવઠારૂપી વરસાદ જોવા મળ્યો છે, જેમાં મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો હોય, ઉત્તર ગુજરાતના ભાગો હોય, તેમાં માવઠાની વધુ અસર જોવા મળી છે. તો રાજસ્થાનના અનેક વિસ્તારો છે તેમાં પણ જોરદાર માવઠું થયું છે. ત્યારે ઝાસલ ભાદરા રાજસ્થાનના જે દ્રશ્યો છે તમે જોઈ શકો છો, ત્યાં જોરદાર માવઠારૂપી વરસાદનો કહેર આજે જોવા મળ્યો છે. તો એક પ્રકારે માવઠું છે તે આજે અનેક વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે અને અનેક રાજ્યોમાં જોવા મળી રહ્યું છે, જેમાં ખાસ કરીને જેમ ઉત્તર તરફ માવઠું જાય છે તેમ તેમ ત્યાં માવઠાની તીવ્રતા વધતી જાય છે અને ત્યાં કરા સાથેનો વરસાદ જોવા મળી રહ્યો છે. જેમ કે રાજસ્થાનની ઉપરના ભાગો એટલે કે પંજાબ, હરિયાણા સહિતના ભાગો છે એ વિસ્તારમાં માવઠાની અસર કરા સ્વરૂપે જોવા મળી છે, જ્યારે રાજસ્થાન અને ગુજરાતના ભાગોમાં માવઠારૂપી વરસાદની અસર સામાન્ય જોવા મળી છે, જેમાં રાજસ્થાનના ભાગોમાં અસર થોડી વધુ જોવા મળી છે.